સમયની સાથે T V, laptop, internet, mobile phone વગેરે જેવા વિવિધ માધ્યમો અસ્તિત્વમાં આવ્યા. રેડિયોને બદલે એફએમ રેડિયો લોકોના જીવનનો એક ભાગ બની ગયો. આજે લોકો તેને તેમના ફોન ઉપર અથવા વાહનોમાં ખૂબ જ રસપૂર્વક સાંભળે છે. દર વર્ષે તેર ફેબ્રુઆરીએ વિશ્વ રેડિયો દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ટેલિવિઝનના આગમન પછી શહેરોમાં રેડિયો સાંભળનારાની સંખ્યામાં થોડો ઘટાડો થયો, પરંતુ એફએમ રેડિયોએ ફરી એકવાર રેડિયોની દુનિયામાં ક્રાંતિ કરી અને આજે એફએમ રેડિયો પણ લોકોના જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે. દેશ અને વિશ્વમાં રેડિયોના સદીઓ લાંબા યોગદાનને ધ્યાનમાં રાખીને વર્ષ બે હજાર દસમાં સ્પેનિશ રેડિયો એકેડેમીએ તેર ફેબ્રુઆરીએ વિશ્વ રેડિયો દિવસની ઉજવણી કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. આ પછી વર્ષ બે હજાર અગિયારમાં યુનેસ્કોના સભ્ય દેશોએ આ પ્રસ્તાવનો સ્વીકાર કર્યો અને તેર ફેબ્રુઆરી બે હજાર બારના રોજ પ્રથમ વખત રેડિયો દિવસની સત્તાવાર રીતે ઉજવણી કરવામાં આવી. આજે અમારી ટીમે આકાશવાણી કેન્દ્ર અમદાવાદની મુલાકાત લીધી. તેરમી ફેબ્રુઆરી એટલે કે વિશ્વ રેડિયો દિવસને અનુલક્ષીને આકાશવાણી અમદાવાદ કેન્દ્ર ખાતે આજે સવારથી સાંજ સુધી એક દિવસ માટે રેડિયો એક્ઝિબિશનનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. આ ઉપરાંત આજના દિવસે સ્કૂલના વિદ્યાર્થીઓએ અલગ અલગ થીમ આધારિત લાઈવ પેઇન્ટિંગ કર્યા અને ત્યાં એક સરસ મજાની રેડિયો ક્વિઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અમુક વિદ્યાર્થીઓએ વાયોલિન ઉપર રેડિયોની લાઈવ ધૂન પણ વગાડી. આકાશવાણી કેન્દ્ર અમદાવાદમાં કાર્યરત અધિકારીઓ સાથે આજના વિશ્વ રેડિયો દિવસે રેડિયો વિશે અને રેડિયોના આવનારા ભવિષ્ય વિશે સરસ મજાની વાતો કરી. વિગતે સાંભળીએ.
રેડિયો આપણને બધાને એક સમય એવું લાગે કે રેડિયો એક ભૂલાઈ જતું માધ્યમ છે અથવા ભૂલાઈ ગયેલું માધ્યમ છે, એવું ઘણા એક પ્રભાવ ઊભો થયેલો. વાસ્તવિકતા એ છે કે રેડિયો આજે પણ એટલો જ પ્રસ્તુત છે જે આજથી વીસ, પચીસ, ત્રીસ વર્ષ પહેલાં હતા. રેડિયોની આપણે જ્યારે વાત કરીએ, આપણા ભારતના વિકાસની યાત્રામાં રેડિયોના પ્રદાનની વાત કરીએ તો આકાશવાણીનું પ્રદાન આપણે સ્વીકારવું પડે. આપણી વિકાસ યાત્રામાં રેડિયોએ એટલે કે આકાશવાણીએ બહુ મહત્ત્વનું ભૂમિકા ભજવી છે અને આજે રેડિયો સેટ્સ કદાચ ઓછા થયા છે, પણ રેડિયોનું જે આપણે લિસનિંગ કહીએ એ પણ એટલું જ રહ્યું છે. નવી પેઢી છે, કદાચ એના પાસે રેડિયો સેટ નથી, રેડિયો સેટ કદાચ આપણા કોઈના ઘરમાં નથી, પણ આપણે આપણા વાહનોમાં અથવા તો આપણા મોબાઈલ દ્વારા આપણે રેડિયો સાંભળતા રહીએ છીએ. અને રેડિયો એક જ એવું માધ્યમ છે કે જે ખરા અર્થમાં તમે ગમે ત્યાં હો તમે એને માણી શકો અને તમને બહુ જ ઇકોનોમિકલ રીતે તમારા સુધી લેટેસ્ટ માહિતી પહોંચ્યા કરે. અને રેડિયો એક રીતે જોઈએ તો એ સમૂહ માધ્યમ છે, પણ છતાં પણ એ એક વ્યક્તિગત માધ્યમ છે. રેડિયો સાંભળતી વ્યક્તિને એવું જ લાગે હંમેશા કે સામેવાળાના દ્વારા જે પ્રસારણ થઈ રહ્યું છે એ મારા માટે થઈ રહ્યું છે. એટલે રેડિયો શરૂઆત ભારતમાં ઓગણીસો ત્રેવીસથી થઈ, સો વર્ષથી ઉપર ભારતમાં રેડિયોના આગમનને થઈ ગયા, પણ રેડિયોની મહત્તા અને એનું ઇમ્પોર્ટન્સ આજે પણ એટલું જ રહ્યું છે.
आकाशवाणी अहमदाबाद पिछले वर्ष की भांति इस वर्ष भी विश्व रेडियो दिवस मना रहा है। पिछले साल हमने विश्व रेडियो दिवस के यानी कि रेडियो के हमने सौ साल पूरे किए थे और इस वर्ष हम दूसरी सदी में प्रवेश कर रहे हैं। तो सबसे पहले तो मैं आकाशवाणी अहमदाबाद के सारे श्रोताओं को, आकाशवाणी परिवार के सारे सदस्यों को एवं प्रसार भारती के सारे अधिकारियों को भी विश्व रेडियो दिवस की बहुत बहुत शुभकामनाएं देता हूं। विश्व रेडियो दिवस के उपलक्ष्य में हमारे एक रेडियो प्रेमी हैं आकाशवाणी कहने का मतलब अहमदाबाद में एक हमारे अहमदाबाद के रेडियो प्रेमी श्री सिद्धार्थ भाई पटेल, जो कि बहुत ही ज़्यादा इंटरेस्ट लेते हैं। पिछले साल भी उन्होंने एक प्रदर्शनी यहाँ पे लगाई थी और उन्होंने कम से कम पचास से साठ रेडियो सेट्स जो पुराने ज़माने के थे, जिसमें वॉल बेस्ड सिस्टम था, टेक्नोलॉजी थी, वो उन्होंने लगाया था। इस बार उन्होंने अपना नया थीम दिया है, इसमें बच्चों से लाइव पेंटिंग करवा रहे हैं, रेडियो से रिलेटेड जो भी वो फिगर्स बनाते हैं, चित्र बनाते हैं, उनको सर्टिफिकेट भी दिया, दिया जाएगा। रेडियो अंतर्राष्ट्रीय रेडियो दिवस दो हज़ार पच्चीस का थीम है रेडियो सदी की जानकारी, मनोरंजन और शिक्षा। यह थीम रेडियो की ऐतिहासिक ऐतिहासिक योगदान, वर्तमान प्रासंगिकता और उज्जवल भविष्य को दर्शाता है। इसलिए मैं एक बार पुनः सभी श्रोताओं को इस अंतर्राष्ट्रीय रेडियो दिवस की बहुत बहुत शुभकामनाएं देता हूँ।
રેડિયો એક સમયથી એમ લાગતું હતું કે જાણે કદાચ સ્મૃતિમાંથી ખસ્યો હોય, પણ પછી હવે આ પ્રાઇવેટ ચેનલ્સની પણ પોતાની એક વિશેષતા છે ને એમને કારણે થોડીક નવી પેઢી જોડાઈ. પણ આ માધ્યમ છે ને એની જે શક્તિ છે એ જોતાં મને ભીતરમાં એક શ્રદ્ધા છે કે આ આ એમ ભૂલાય કે ભૂંસાય એવું માધ્યમ નથી. એ ઘણી બધી રીતે અનુકૂળ છે. તમે એને તમારી સાથે રાખી શકો, એ તમારી સાથે રહી શકે. કાર્યક્રમો પણ બહુ આર્થિક રીતે ભારણ ઊભું થાય એવી જાતના નથી, એટલે દ્રશ્ય શ્રાવ્ય માધ્યમોના પ્રોડક્શનની સરખામણીમાં આપણે ત્યાં વાજબી રીતે થઈ શકે કામ. એટલે એ રીતે આ માધ્યમ સમર્થ છે. જરૂરી છે એવા પ્રસારણ ધર્મીઓની કે જે લોકો આ માધ્યમ અને એ માધ્યમમાં પણ ધ્વનિ, એની વિશેષતાઓ, એની મર્યાદાઓ બધું ઓળખી અને કશું કામ લે એવા મિત્રો હશે ત્યાં ચોક્કસ આ જીવવાનો. દુનિયાભરમાં રેડિયો તો ધબકે જ છે, એટલે કંઈ કોઈ એમ કહી શકે એવું નથી કે આપણે પેલા મહાનગરોમાં વસતા હોઈએ એટલે આપણે એમ લાગે કે ભાઈ સાંભળે છે જ કોણ, અથવા તો એમ કે ગાડીમાં બેઠેલા, હવે તો ગાડીઓમાંય નથી આવતું, ઘણું બધું લોકો કહે છે. પણ કંઈ એક આખું ગુજરાત કેવળ અમદાવાદ કે સુરતમાં કે એવા કોઈ મહાનગર પૂરતું સીમિત નથી. દૂર સુદૂરના ગામમાં આજે પણ આપણો શબ્દ પહોંચે છે, અવાજ, અને એને સાંભળનારા છે. આજની પેઢી માને નહીં પણ પત્ર સ્વરૂપે પોતાની હાજરી નોંધાવનારા પણ છે, વખાણ કરનારા છે તો કાન પકડનારા છે.
रेडियो तो देखिए एक ऐसा माध्यम है जिसे आप कहीं पर भी कभी भी सुन सकते हैं और ये जो आयोजन आज आकाशवाणी अहमदाबाद के प्रांगण में किया जा रहा है और जिसमें बच्चों को शामिल किया गया है, ये ख़ास तौर पर बहुत अच्छी बात है, बहुत ज़रूरी बात है, ताकि हमारे जो बच्चे हैं वो रेडियो जो हमारी एक धरोहर है और आकाशवाणी खास करके, तो उसके बारे में वो लोग जानें, वो लोग समझें और इस प्रकार के आयोजन से इन बच्चों के दिमाग में कहीं एक रेडियो के प्रति जो छवि बनेगी वो आगे चल कर के इनमें से कई लोगों को वॉइस आर्टिस्ट भी बनने के लिए प्रेरित कर सकती है। तो ये एक बहुत अच्छी बात है और मुझे बहुत अच्छा लग रहा है कि ये सब बच्चे यहाँ आए हुए हैं और उत्साह से भाग ले रहे हैं।
આજે વિશ્વ રેડિયો દિવસ છે અને રેડિયો એક ખૂબ શક્તિશાળી માધ્યમ છે. ગાંધીજીએ વર્ષો પહેલાં કહેલું કે રેડિયો મેં મેં શક્તિ દેખતા હું. આપણા જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે એ પણ આજે મન કી બાત છે એ આકાશવાણી ઉપર જ કરે છે. એના ઉપર તમને ખબર છે કે રેડિયો કે આકાશવાણી કેટલું સશક્ત માધ્યમ છે. આ જન જન સુધી પહોંચતું માધ્યમ છે. હમ એટલે રેડિયો આખા વિશ્વમાં ચાલે છે. કોઈ જગ્યાએ રેડિયો બંધ થયો હોય એવું મેં સાંભળ્યું નથી. એમાં જે પ્રોગ્રામોની વિવિધતા છે, આકાશવાણીની વાત કરું તો બાળકોથી માંડીને યુવાનોથી માંડીને વૃદ્ધોથી માંડીને સૈનિકો સુધી દરેકના માટેના મનપસંદ કાર્યક્રમોની અમારી પેટર્ન છે. એટલે જેમ સુભાષ દરેકને પેલી થાળીઓમાં મનગમતું ભોજન મળી રહે એવું આકાશવાણીનું છે કે જેને જે ગમતો પ્રોગ્રામ હોય મળી રહે. અમારો મંત્ર છે બહુજન હિતાય બહુજન સુખાય. આ બુદ્ધની વાણી છે. અમે પાર્લામેન્ટને રિસ્પોન્સિબલ છીએ. હમ અમારે ત્યાં કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મને લાગણીને ઠેસ પહોંચ્યું કદી ક્યારેય અમે પ્રસારણ કરતા નથી. આજે અમારી જે ઓથેન્ટિસિટી છે એ આખા વિશ્વમાં સૌથી વધારે છે. કંઈ પણ થયું તો લોકો એમ કહે કે આકાશવાણીના ન્યૂઝ સાંભળો, એમાં આવ્યું. હમ આજે અમે વિશ્વના સૌથી મોટા પ્રસારક છીએ. We are the largest broadcaster of the world Akashvani. એ અમારી પ્રતિબદ્ધતા દર્શાવે છે કે અમે કેવા પ્રસારણો કરીએ છીએ. આજે વિશ્વ રેડિયો દિવસ નિમિત્તે સૌ ભાવકોને, સૌ શ્રોતાઓને, સૌ જનતાને અમે ખૂબ શુભેચ્છા આપીએ છીએ કે તમે છો તો અમે છીએ. તમે અમને સાંભળો છો, તમે અમને હૂંફ આપો છો, તમે અમને પ્રેમ આપો છો, તો અમે આટલું આગળ વધ્યા છીએ. બસ આવી જ રીતે અમને સાંભળતા રહેજો, માર્ગદર્શન આપતા રહેજો અને આશીર્વાદ આપતા રહેજો.
હા સાહેબજી, મારે એક બીજો આપણે એક અંતિમ સવાલ એ કરવો છે કે <clears throat> Bharat વર્ષમાં અને આખા વિશ્વમાં ઘણી જગ્યાએ રેડિયોના અલગ અલગ માધ્યમ છે, અલગ અલગ ચેનલો કામ કરે છે, પણ આજની તારીખે પણ લોકોની પહેલી પસંદગી આકાશવાણી જ હોય છે. એનું શું કારણ હોઈ શકે?
આકાશવાણી પહેલી પસંદગી છે એનું કારણ છે કે પ્રોગ્રામોની વૈવિધ્યતા. તમે જુઓ કે બીજા પ્રાઇવેટ રેડિયોની સરખામણીમાં અમારા ફોર્મેટ કેટલા બધા છે. હમ મહિલાઓ માટેનો કાર્યક્રમ સૈયર છે, સખી સહેલી છે, આપકી ફરમાઈશ, મન ચાહે ગીત, ઉદ્યોગ જગત, વડીલો માટે વડલો પ્રોગ્રામ, તો પ્રોગ્રામોની જે વિવિધતા છે, પ્રોગ્રામોના જે ફોર્મેટ છે એ અમારા શ્રોતાને ખૂબ પસંદ આવે છે. એટલે દરેકને પોતાનો વોઇસ જે છે એ જઈ શકે એવું માને છે. બહેનોની કોઈ સમસ્યા હોય તો બહેનો માને કે સૈયરમાં અમારો વોઇસ જશે. હમ કોઈને કંઈ પણ કહેવું હોય તો આકાશવાણી જે છે ને એક સુભાષ એ મીડિયમ છે વોઇસલેસ પીપલ માટેનું, જેનો અવાજ સત્તા સ્તર નથી પહોંચતો એનો અવાજ અમે પહોંચાડીએ છીએ. It's a media for voiceless people. કે જે એમ કહે કે ભાઈ અમે કઈ રીતે પહોંચી શકીએ, અમારી સમસ્યાને વાચા કોણ આપશે, અમારો પ્રોબ્લેમ ઉકેલશે કોણ? આકાશવાણી ત્યાં છે. અમે જન જન સુધી પહોંચીએ છીએ, અમે ગામડે ગામડે સુધી પહોંચીએ છીએ. અમે અમારો પ્રોગ્રામ જે ડેલી છે, બરાબર છે, એ ખેડૂતો માટેનો અમે આપીએ છીએ. હમ કિસાન વાણી પ્રોગ્રામ અમે આપીએ છીએ. કિસાનોની વાતો. એક જગ્યાએ તો એવું છે સાઉથમાં કે એટલું બધું રેડિયોએ ત્યાં કામ કર્યું કે રાઈસનું નામ રેડિયો રાઈસ પડી ગયું. હમ દુકાને જે લોકો માગે કે રેડિયો રાઈસ આપો ને. હમ તો આકાશવાણીનું માધ્યમ અત્યારે ચારે બાજુ સમગ્ર વિશ્વમાં ફેલાયેલું છે અને એટલે જ લોકો ખૂબ સાંભળે છે. અને હવે તો ટેકનોલોજીની સાથે આકાશવાણીએ નવા વાઘા પહેર્યા છે. અમે એપ ઉપર પણ આવી ગયા છે, અમે સોશિયલ મીડિયા ઉપર પણ અમારી હાજરી છે. હમ એટલે લોકો ખૂબ સાંભળે છે, લોકો ખૂબ પ્રેમ કરે છે. અને બીજી મહત્ત્વની વાત કહું કે આજના આધુનિક યુગમાં ઈમેલ, ઇન્ટરનેટના યુગમાં અમને રોજના સોથી વધુ પોસ્ટકાર્ડ મળે છે, હાથે લખાયેલા. હા, અને એમાં લોકો અધધ પ્રેમ કરે છે. એમના ઘરે લગ્ન હોય તો કંકોત્રી પણ મોકલે, જેને અમે જોયા નથી, જેને અમે મળ્યા નથી, હમ એ લોકો પણ ખાલી અમારે એક અવાજના માધ્યમથી જોડાયેલા છે અને અમારા સુખ દુઃખમાં એ સાથી હોય છે. તો આના માટે આ અમે શ્રોતાઓનો આભાર માનીએ છીએ, લોકોનો આભાર માનીએ.
યે આકાશવાણી હૈ, આ શબ્દો આજે પણ યાદ આવે છે. રેડિયાનો એક યુગ હતો, તે હોવું સ્ટેટસ ગણાતું. રેડિયો ઉપર આવતા વિવિધ કાર્યક્રમો સાથે ફિલ્મી ગીતોનો કાર્યક્રમ ખૂબ જ મનોરંજન આપતા હતા. નાટકો, સમાચાર, લોકગીતો, ભજનો, ગ્રામ્યલક્ષી કાર્યક્રમો, હવામાન સમાચાર સાથે ક્રિકેટ મેચની કોમેન્ટ્રી સાંભળવાની એક અલગ જ મજા હતી, એક અલગ જ ઉત્સાહ હતો. એ જમાનામાં રેડિયોની ઓળખ ક્રિકેટ કોમેન્ટ્રી અને જૂના ગીતોથી થવા લાગી હતી. પાડોશી દેશ શ્રીલંકાએ પણ રેડિયો સિલોનના માધ્યમથી દેશની જનતાના માનસપટ પર રાજ કરેલું હતું. રેડિયોમાં સિલોન સ્ટેશન પકડવું એ પણ એક આવડત ગણાતી હતી. બિનાકા ગીતમાલાથી અમીન સયાની તેના બ્રાન્ડ બની ગયા હતા. તેમનો અવાજ એ જ એમની ઓળખ બની ગઈ હતી અને તેને ટક્કર આપવા ભારતમાં વિવિધ ભારતીની શરૂઆત થઈ હતી. ઓગણીસો ઓગણચાલીસમાં વડોદરાના રાજવી ગાયકવાડે પ્રથમ રેડિયો સ્ટેશન શરૂ કરેલ, જે બાદમાં સરકારને સોંપી દીધેલ હતું. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના લોકો માટે કોઈ મનોરંજનનું સાધન ન હતું. તે સમયમાં ઓગણીસો પંચાવનમાં દુલાભાયા કાગ, જયમલ્લ પરમાર, તત્કાલીન મુખ્યમંત્રી ઉચ્છંગરાય ઢેબરના પ્રયાસોથી રાજકોટ આકાશવાણી કેન્દ્રનો પ્રારંભ થયો હતો. લોકો મન ભરીને રેડિયો સાંભળતા હતા. ઓગણીસો ચાલીસથી ઓગણીસો સિત્તેર સુધી રેડિયોના મહત્વ સાથેનો સુવર્ણ યુગ હતો.
સ્ટેશન શરૂ થવાનું સંગીત આજે પણ આપણને યાદ આવે છે. જૂના ગીતો એટલા બધા રેડિયોમાં સાંભળ્યા છે કે આજે પણ યાદ રહી ગયા છે. જમી પરવારીને રાત્રે બધા ગીતો સાંભળતા હોય. છાયા ગીત, ફૌજી ભાઈઓ કે કાર્યક્રમ, હવા મહેલ, ધીમી ગતિના સમાચાર જેવા વિવિધ કાર્યક્રમોનો સમય થાય એ પહેલા બધા સાંભળવા બેસી જતા હતા. આકાશવાણી દ્વારા દેશના બાણું ટકા ભૌગોલિક એરિયાને આવરી લેવાયો છે અને દેશની નવ્વાણું ટકા કરતાં વધુ જનસંખ્યા તેનો લાભ લે છે. હાલમાં દેશમાં ચારસો જેટલા રેડિયો સ્ટેશન કાર્યરત છે, જેમાં દેશની ત્રેવીસ જેટલી ભાષા અને એકસો ઓગણએંસી જેટલી લોકબોલીના વિવિધ કાર્યક્રમોનું પ્રસારણ કરાય છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.